જય રામાધણી. અને 5 વાગી ગયા છે, સરસ મજાના દર્શન કરી દીધા. શું કેવું? અને આરતી ટાઈમે સરસ મજાના દર્શન કરી દીધા છે અને અત્યારે આવી ગયા છે દર્શન કરીને મંદિરની બહાર. તો જુઓ કેટલા ભાઈ ભક્તો અહીંયા આવેલા છે.
હા, બોલો બોલો.
દર્શન કરી લીધા
હા, દર્શન કરી લીધા, ફર્સ્ટ ક્લાસ હોય એકદમ.
એમ ને?
ચાલુ કર્યું ભાઈ?
ચાલુ ચાલુ વળી દર્શન કરે ને એટલે
હા, રેડી રેડી. હા, કરે, ફર્સ્ટ ક્લાસ કરે હો.
દર્શન કરતા મસ્ત દર્શન કરીને બહાર આવ્યા મંદિરની.
બાબારીના દર્શન કર્યા.
તલાવ હે બહુ મોટું, અંદર ઠંડુ ઠંડુ પાણી છે.
હા, પણ બહુ ગંદુ છે, ગંદુ પાણી છે.
હે ગંદુ છે? હા, એ તો છે જ ને.
કોક બોલો ગમે ગુસ્સામાં, કેમ કે એ તો આપણો ઠેઠથી સિસ્ટમ જ છે. અમારા આ ભાઈ છે એ બહુ ગુસ્સાવાળા છે, એમને સુખ શાંતિ ઘરે લઈ જવાના છે. જબરજસ્તી બાબારીના દર્શન કરવા માટે લઈ આવ્યા હતા. બરોબર, ટોપી કાઢો ભાઈ.
હા,
આવી ગયા ને એ બધું નાખજો.
થઈ ગયા ને. તો ગાઈઝ, બાબારીના દર્શન કરી અને પાછા હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો જુઓ, સવાર સવારમાં જઈ રહ્યા છીએ ઘર તરફ અને સરસ મજાના બાબારીના દર્શન કર્યા. જય રામદેવ પીર. તો ગાઈઝ, તમે પણ Ranuja આવતા હોય તો Ranuja જોધપુર વચ્ચે સરસ મજાનું નાવાનું, જુઓ પાણીનો ટાંકો છે અહીંયા, તો સરસ મજાની નાવાની સુવિધા છે અહીંયા. અને એક્ઝેક્ટ જો સ્કૂલ છે, રાજકીય ઉચ્ચ માધ્યમિક વિદ્યા સ્કૂલ જોધપુર. તો લોકેશન જોઈ લો. શું કહો હગા, કેવું લાગ્યું નાઈનું?
બસ મજા મજા.
એમને મજા આવી?
ઠંડુ પાણી બહુ હતું.
હા, પણ મજા આવી ગઈ નાયા એટલે એકદમ ફ્રેશ થઈ ગયા.
એકદમ ફ્રેશ થઈ ગયા.
તો હવે આગળ નીકળીશું આપણે. વાહ, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા.
હવે મેં એડિટ તો ગણ્યું જ નહીં એડિટ.
તો ગાઈઝ, હવે નીકળી ગયા છે આપણે ભારતમાલા રોડ પર જવા માટે, હાઈવે પર જવા માટે.
પેલું ચોકન જવાનું આપડે.
તો ગાઈઝ, સરસ મજાનો ચા નાસ્તો કરવા માટે બેસી ગયા છે. જો શું કહો, સરસ મજાનો ચા નાસ્તો કરવા બેસી ગયા છે.
નાસ્તો ચાલુ.
હા હા, વિષ્ણુભાઈ,
ફરારી નાસ્તો આવી ગયો, ખાવા જરો.
જય બાબારી, જય બાબારી,
ફોન કર્યો નહીં હજુ? હા, જય બાબારી,
જય બાબારી, જય બાબારી. તો ગાઈસ જો ગરમા ગરમ ચા આવી ગઈ છે. વિષ્ણુભાઈ તો ફોનમાં જ પડ્યા છે આખો દાડી. બસ ચાય કેવડા ફરાલી કેવડા.
જોઈ ભાઈ.
ચા ચા ચલો ચા લીધી.
બેટા તમે ફાવજો પકડ.
જય બાબારી બોલ.
જય બાબારી બોલ. જય બાબારી બોલ.
તો ગાઈસ આવી ગયા છે ઓમ બન્ના બુલેટ બાબા ટેમ્પલ, તો ત્યાં જઈશું અને સામે છે જુઓ. તો ગાઈસ જુઓ આવી ગયા છો ઓમ બન્નાના દર્શન કરવા માટે. અને અહીંયા જુઓ ઓમ બન્નાનો જે ફોટો રાખેલો છે અને બહુ બધા ભક્તો અહીંયા દર્શન માટે પણ આવે છે જુઓ. અને આ છે બુલેટ, જુઓ તો અહીંયા બુલેટના પણ દર્શન કરવા લોકો આવે છે. અને મિત્રો અહીંયા બુલેટ બાબાના નામથી પણ જાણીતું છે ઓમ બન્ના ટેમ્પલ. તો જુઓ મિત્રો વિડીયોમાં બન્યા રહો. तो गाइस बच्चों के लिए खिलौने ले लिए हैं हमने। तो बच्चों के लिए लेना पड़ता है अब खिलौना, क्योंकि छोटे छोटे बच्चे हैं ना घर पे। તો મિત્રો આપણે આવી ગયા છે main national highway Pali Sirohi national highway પર અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે સિરોહી તરફ અને ત્યાંથી જઈશું માઉન્ટ, માઉન્ટથી જઈશું પાલનપુર અને પછી જઈશું પાટણ. તો જો વિડીયોમાં બન્યા રહેજો. અને જુઓ ધ્રુવસિંહ ગાડી ચલાવી રહ્યા છે. જો મિત્રો અહીંયા તો અમારા અલ્પેશભાઈ, વિષ્ણુજી બધા ઊંઘી ગયા છે અને પાછળ પણ જુઓ જસવંતસિંહ જાગી રહ્યા છે ખાલી અને બીજા બધા ઊંઘી ગયા છે ગાડીમાં અને અમારા ધ્રુવસિંહ ગાડી ચલાવી રહ્યા છે. સરસ મજાનો નજારો આવી ગયો છે પહાડો. અને જુઓ મિત્રો સરસ મજાનો ટર્નલર આવી ગયું છે અને ઘણીવાર વિડીયોમાં જોયું હશે પણ આજે તો રૂબરૂ જોઈ લેશું. તો ગાઈઝ એક મસ્ત લોકેશન આવી ગયું છે અહીં સિરોહી પાલી નેશનલ હાઈવે અને ત્યાં જઈ રહ્યા છીએ. તો મિત્રો આ લોકેશન બહુ વાર રીલ્સમાં અને વિડીયોમાં જોયું છે અને આજે રૂબરૂ આવી ગયા છે. તો મિત્રો તમે પણ જુઓ. તો બધા અહીંયા ફોટો પાડવા, રીલ્સ બનાવવા કોમે લાગી ગયા છે. હાય, શું કહો?
હા, અને સરસ મસ્ત લોકેશન છે, તો બધા લોકો ફોટા પાડવા, રીલ્સ બનાવવા માટે અત્યારે અહીંયા રોકાણા છે.
ત્યાં વિષ્ણુભાઈ જોયો નળવાનું પડેલું.
તો કઈ સરસ મજાની ટર્નલ જોઈ અને હવે પાછા ગાડી આવી ગયા છે અને પછી નીકળશું. તો
નફો નફો નફો.
માથું સડી ગયું. તો ગાઈસ જો સરસ મજાનું લોકેશન, એકદમ બાકા ચીકા. અને અશોક ભૈયા લાગી ગયા છે ફોટોશૂટ માટે. હા, તો મિત્રો ટર્નલર જોઈ અને આગળ નીકળી ગયા છે આપણે આબુ બાજુ. તો ગાઈસ આબુ આવી ગયા છે, એટલે કે માઉન્ટ આબુ. અને અત્યારે hotel Jai Ambe restaurant and room, તો એ આવી ગયા છે. તો ચા પાણી નાસ્તો કરીશું. અને જુઓ, હાય, થાકી ગયા. જય બાબારી. માથું ચડી ગયું છે કલાકારને અમારે. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ ચા પી લે છે. બધા ગયા છે જો.
હા, પીઓ પીઓ.
હરીબાજી નહીં પાછી નહીં ઠાકોરજી ને તારે
ના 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 ના, વાઘુબારી પીઓ.
ઠાકોરબાજી. હા, ચાય કેસા ટેસ્ટ હે ચાય કા? બઢિયા. જુઓ ગાઈસ, આવી ગઈ છે પાલનપુરની બજાર અને આપણે આવી ગયા છે બજારમાં. હેલો ગાઈસ, આવી ગયા છે શ્રી ભગવતી ધાબા, ભાખરી શાક દાલ બાટી અને સરસ મજાની દાલ બાટી ખાઈ અને અહીંથી પછી જઈશું આપણે ઘર તરફ. તો અત્યારે આવી ગયા છે સિદ્ધપુર, સરસ મજાની હોટલ પર ભગવતી. શું કહો, જય બાબારી.
જય બાબા રે, જય બાબા રે. ચલો જમવા.
હવે જમવાનો ટાઈમ.
છે મજા રહી કહો.
બસ મોજે મોજ.
મોજે મોજ રે મોજ,
ચાલે તો ચલો.
મજા આવી ગઈ હો. અમે બધા જોડે આયા તો થોડી બહુ મજા આવે.
હવે તો બીજે ફેરથી હંગાત આવજો.
હા હા,
હલો.
આ મમ્મી ખાવાનું ના બનાવતા મોમાનું.
તો ભાઈ જમવા માટે બેસી ગયા છે અને જમવામાં જો સરસ મજાનું સબ્જી ઓર્ડર કરાવી છે, તો આવી ગઈ છે. જમવા માટે બેસી ગયા છે.
તો ગાઈઝ, આવી ગયા છે ઊંઝા અને હવે અહીંથી આપણે જઈશું પાટણ બાજુ ને ભાઈ જશે અમારે અમદાવાદ.
અમદાવાદ.
તો બહુ મજા આવી ગઈ. શું કેવું, 2 દિવસ બહુ મજા આવી.
એકદમ બહુ મજે મોજ કરી બે દિવસ.
સાચી વાત છે, 2 દિવસ તમ 100% તો બાબારીનો જેવો હુકમ,
અને આવતા બીજે બી જોડે આવજો ફરીથી. વિષ્ણુભાઈ તમે બી જોડે આવજો, થોડી મોજ આવશે, મજા આવશે.
સાચી વાત.
100% બાબારીનો પછી જેવો હુકમ.
જય બાબા રે.
જય બાબારી,
ચલો મળીએ. જય બાબા.
જય બાબારી. આપણે સાથે જવાનું છે. જય બાબારી, મળીએ મળીએ.
જય બાબારી.
અને પાટણ બાજુ આવે તો ફોન કરજો.
ફરીથી મળીએ. હા.
મળીએ. જય માતાજી, જય બાબારી.
મજા આવી.
મજા આવી, મજા આવી. પાટણ બાજુ આવે તો યાદ કરજો અમને. હો, ચલો, જય બાબારી,
અશોકજી, મળીએ. સુખ શાંતિ જો. જય બાબારી, મળીએ શાંતિથી.
જય બાબારી.
જય માતાજી. મળીએ.
મળીએ મળીએ. પાટણ આવો તો ફોન કરજો.
ફોન બોન કરતા રહેજો. તમે અમદાવાદ બાજુ આવો તો ફોન કરજો.
100%, 100%, 100%.
હા ને, ચલો જય બાબારી.
જય બાબારી,
આવજો અશોકભાઈ.
જય બાબારી.
મજા આવી ગઈ.
મજા આવી, મજા આવી એકદમ. 2 દિવસ ટાઈમ જતા રહે, ખબર ના પડી. શું કેવું તાણ. ચલો, હા, સાચી વાત, મજા આવી.
દર્શન ના મસ્ત હતા. દર્શન ક્યાં થયા દર્શન?
દર્શન બી મસ્ત થયા, એક નંબર. તાણ
હવે આ જ્યોતિની બીજ હતી આજે.
હા, બીજનો ફોટો પાડ્યો, જોયું. તાણ ચલો હગા, જય માતાજી, જય બાબારી.
હા, જય માતાજી, જય બાબારી.
આવજો.
આવજો. ચલો મળીએ. તમે આવતા જતા ફોન.
100%, 100%.
આવજો. ચલો આવજો તા.
આવજો.
આવજો.
ચલો, જય બાબારી.
જય માતાજી, જય બાબા. એ આવજો.
તો ગાઈઝ, અત્યારે હવે ઊંઝાથી આપણે જઈએ છીએ ઘરે અને સરસ મજા આવી ગઈ. શું કેવું વિષ્ણુભાઈ?
મજા મજા.
તાણે Ranuja જોરદાર દર્શન કરવાની પણ મજા આવી ગઈ બાબાજીના. અને કહેવાય છે ને તો કે બાબાજીનો હુકમ હોય તો જ જવાય.
તો જ જવાય.
સાચી વાત છે. બાકી જેટલા ટાઈમથી આપણે ઈચ્છતા હતા કે જવું છે જવું છે, પણ અચાનક હુકમ થઈ ગયો બાબાજીનો. ને હા, અને સોંગ પણ સારું બનશે એટલે સોંગને પણ સપોર્ટ કરજો.
શૂટિંગ પણ મસ્ત છે અમારા સોંગનું.
આપણે કમલ ડિજિટલમાંથી આવવાનું છે ને, તો કમલ ડિજિટલમાંથી મસ્ત સોંગ આવવાનું છે રામાપીરનું.
હોવા. ના, વિષ્ણુ ઠાકોર ઓફિશિયલમાં આવશે.
હા, સોરી, વિષ્ણુ ઠાકોર ઓફિશિયલમાંથી આવશે.
બે બે ચેનલો આપણી જ છે, કમલ નદી.
હા, તો ચલો, જય બાબારી.
જય બાબા રે.
ચલો વિષ્ણુજી, જય બાબારી, મળીએ.
જય બાબારી, મળીએ.
ચલો હગા, મળીએ. જય બાબારી. ચલો, જય બાબારી બોલ. જય બાબા, જય બાબારી બોલ.
રેડી. જય બાબારી, જય બાબારી,
ચલો, જય બાબારી, મળીએ.
મળીએ.
આવજો.